એ મારી બેટી, એમ તો બળ કરવું પડશે લાધાજી. હાય, મેઠ મેઠ મેલી રેડી રેડી. એવી એ કામ આવશે, એ કામ આવશે ને એ કામ આવશે એટલે તૈયાર વાંઢ્યો પછાડો ભરશે પર. આ અનનોન નંબર થી છે ફોન આવ્યો છે? લાધાજી સ્પીકિંગ. અલા લાધાજી, કોઈ ફોનમાં ધમકી નથી આવી, તું ધમકી આલે હરો હે? તું સેચીએ ગામનો ઈ કે પેલો ઈ આવીને ભમાવું તને. તું ભલે ગમે તેવો ડોન હોય, એમ તો હું એ ડોન જ છું મારા ગામનો. તારા તારા ફોટો મેં તાર ગોઠી બી બોલો રે એમને તો મારે ઈ રહ્યો ગોઠી એમ. હા, અલ્યા ત્રણ નણંદ છું, હો નણંદ ભારી થઈ રહી, હું એકલો. ફોટા મેલ, તારા ફોટા મેલ, મારા મેલો તું તાર મારા રાવતાના મેલો. હારું, હા મારો બેટો ચિયો ધમકી આલી જો હે. બરે ગમે તે નંબર એડ કરવા જઈએ જોઈ તાર જોઈ સી મારા બેટા હતા કતા નહીં સારી રેડી પડે. હાય, મારો ગોઠી છે એકલો ભાઈ. એ તો પણ આવે છે, પણ બધાને મારે છે. ઉએ હો જણા ભારી છે. હારું, એડ્રેસ મેલ. તાર તાર આવડા છે, તને ભાજી ના લાગુ ને તો મારું ના પણ લાધો ને રાવતો નહીં. ઉએ ઉએ એ હારું. હવે તું આને હે ને હું ભાજ્યા વગર નહીં રહેવાનો. હવે રંગ જોમે કે જંગ જોમે, પણ અહીંયા જાશે એટલે મેટર જમવાની. પેલી રાવતા ફોન કરવા જઈ નહીં ઉપાડતો, ચાલશે જવા છે.
એ મારા જીરા, હારું ઉગજે ને હારું થાજે, નકા મારું શું થાશે? દેવું થઈ જશે માથે દેવું. અને એક તો જીરું ઉજ્યું ને ખડ ઉજ્યું, ખડ. શું કરવું મારે આટલું બધું ખડ પણ? ઓહ તારી, જીરું લાજ રાખે તો સારું નકશો. એટલે મારા ક્ષેત્રમાં ચિયો જાહેરો હોહરો જીરા હોહરો જીરો ભાજી નાખશે. રવિ જાવા ધેડ મને તાર.
બે મિનિટમાં, બે મિનિટમાં. અલા એ મને હજી ઓળખતો નથી. મારું નામ ખત્રી છે, એના કટકા ના કરી નાખું તો મારું નામ પણ ખત્રી નહીં. હા, રેડા ઉરો.
હે ચો જાહેરો ચો તારા બાળો માર્ગ છે?
બોલો. હે, મેટર કરવા એટલે ચમ
તારા બાય માર્ગ મેલ્યો છે
એટલે ગમે તેવું હોય મારે હેડવાનું કોમ હોય.
એવું છે એમ? એટલે ક્ષેત્ર મારું હોય, ક્ષેત્ર મારું હોય.
હે, તે શું કરું?
એટલે તારી મારા બહુ દાદાગીરી કરે હરો, તું મને નહીં ઓળખતો લ્યા.
તને જ કોણ ઓળખે તાર?
એવું છે એમ?
હા તાર તમે તો નવા નવા ને હે, બીક જ લાગે તમને તો.
બીક લાગે મને તો તારાથી હવે, બીક લાગે. તું કોણ હે?
હે, ડોન.
તું કોણ હે એમ?
ઓ ખત્રી ડોન.
ખતરી ખતરી કરતો તો તો તું ખત્રી હોય ને તો આ ખતરાનો ખિલાડી છે.
હા, તે શું કરું?
હુએ અલા ગમે એવા ડાયલોગ મારું મને તો બીક જ લાગતી નહીં. શું ચાલ આવું હે, ચાલ આવું હે.
હે મેટર કરવા આવી.
તો હવે મેટર જ થાવની હવે.
હે
સનવણું પાહુ વળી જા.
ની ની લેકલું તમે શું કરશો?
મારો ગુસ્સો હે ને હજી કંટ્રોલમાં છે, અને જો આ મોઠી ખુલી તો તારી હે ને બત્રીસ બાર આવી જશે.
હા હા ખોલો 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 તમને ખોલો.
ભાઈ જાને અહીંથી, જાને અહીંથી, જાને અહીંથી, નહીં ઓળખતો એટલી વાર.
હે એટલે તે મને હાથ ઉપાડ્યો મને ખત્રી ડોન ને.
તને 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 ખુદ તને ખત્રી ખત્રીઓ કાજુ ખત્રી હોય મને ખબર નહીં. અને તું વળીદા પાહવાથી તું મને ઓળખતો નહીં.
અત્યારે તો મેટરમાં દૂરો છું પણ તમે જોઈ લઈશ.
હા આ મેટર થઈ ને આવી જાય ને અડી જાય લે અડ દે લે લે.
હે એ બાબા અત્યારે પેલું ઓલી મેટર પતાવો છે પછી તમને.
આ અચ્છા છાતી વાળો બંકો છે.
હે સાથી વાળો તો સાથી વાળો જ ભલે રહ્યો.
ઉવે તું જા આઈ લાય જાવ હે એને થી જાવ પાહુ વળે મારા ક્ષેત્રમાં એડું તારે.
હે હું જ એટલે આ કાકો મને હજી ઓળખાણે ના પડી તમને એમને
હવે મારી ખાલી તને મારો ઓલું શું કહેવાય આલું ઇન્ફો ઇન્ફોર્મેશન.
પણ
મારું નામ છે રાવ તો, અને આ ઇલાકો ને આખા આટલા ચેલા ક્ષેત્ર તને ખબર હે કે ને હો વીઘાની વાટડી હે.
હમ કેટલા હો વિક
હો વીઘામાં કોઈ મારું નામ ના લે, બધા બધાને ભાગ હશે. ઘર જઈ જઈને મારી આવ્યો હું.
તમારું નામ ના લે તો નામ વગર કેવી રીતે બોલાવે?
ના ના લે ને તું જા નથી ને કાને મેલું આમ
એટલે પેલો આમ જાવ છે પછી આમ આવીને તને ભમાવું.
નહીં અહીંથી જા પહુ બોલ જતા જેટલા લઈને આવે એટલે આ હેડતું નહીં.
હે
મારા ક્ષેત્રમાં ઝીરો ભજી જાય ખબર ના પડતી.
હવે જીરા કરતા તો અમારી મેટર ઘણી ઉલી છે કિંમતી.
અને હમણાં ધોકો આપી દીધી, ધોકો આપી દીધી તો જા ને અહીંથી મારા હમું પડે હે.
એ ના મો દોસ્તો
ધાવ દે બધે
ચી બાજુ પડ્યા.
ખાવા જાવ ખાવા.
હવે ખાવા નથી જાવું અહીંયા ખબર આવવા આવું છે એમ.
ચા ચા જબરવા ચાલુ છે છે ચા
એટલે તને નહીં ખબર કે ફોન કર્યો હતો કે ઉપાડ્યો જ નહીં, ફોન થઈ ગયો તારો.
ફોન ચાર્જિંગમાં પડ્યો, ઘર લેવા જાઉં છું.
એવું એમ તો મેટર થઈ ગઈ હતી.
તારે મેટર થઈ, મારા ગોઠીલા ધરે મેટર થઈ.
હા તાર ઉવે ઉવે
જેને ભાગવડો ખાલી નામ લે નામ એના કટકા ના કરું ને તો મારું નામ રાવ તો નહીં. હા હા
હા ભાઈ ઘરે હું મોઢિયો બનાવતો હતો અને ફોન આવ્યો કે તમને ભાગવા.
હા હા અલા એને જીમના કાપી નાખે ફોન અંદર હાથ ઘાલીને.
એમ તો પછી નહીં થતું, નક તો વહેલી મુડેડી મેલ્યો ફોન વગર થતું હોય.
ઈ વાત તો હાસી. ચિયા હતા ચિયા હતા
હે બ બ
એડ્રેસ આલ્યો એને
હુએ હુએ હુએ
છે ને હેડ ભાજી નાખવા સ્કોર્પિયો ગાડ સ્કોર્પિયો
સ્કોર્પિયો નથી બટી.
સ્કોર્પિયો ને તો રિક્ષા ભરીને ગાડી ભરીને માણસ લઈ જવા પડશે.
ના હે માણા નથી લીધા, એ બે જ છે, ઈ જ જાશે અહીંયા.
બે જણા છે.
હુએ હે માર બાઈક પડી છે.
તારું બાઈક ક્યાં પડ્યું હે? હાર તું બાઈક લઈને આવી, હું આમ આવું.
હારું હે હો
ફટાફટ આય. શું કીધું? ભાજી નાખવાના હે. સારું
ભાષણ જરૂર નહીં નહીં, આ તો ભાષા દેવા દાંત છે.
અલા રાવતા ગયો ઊભો થવા જે ન કે રાવતો આવશે તો વળી સાવા થાય. આ ટણી મન ટણી ભગાવત પર હમણાં. આ અરે એ પાછા પૈસા નથી દવાખાનાના, ઊભું કરવા. હવે હવે ધાવડી ધાવડી ધાવા જે નકે વળી સાવા કરશે. ગેરમાં પણ ચાલુ.
ચાનો હેરો લાધો, ચાનો હેરો, મારો કાર ઝાલ્યો રહેતો નહીં. ચાર આવશે, ભાજી નાખું. આ તો ગયો ને એ કઈ ના મિલું. આયો આયો, ભલા હળવે યાર, મરી જઈશ. હા હા હે બંધ કર તું.
હા
ચમ આટલી વાર કરી?
હે, એ તો થોડુંક વાર થઈ ગયું, બાઈક નો ચાલતું હતું.
હે, કપડો બગડ્યા થોડો.
હે, એ તો બગડે મહેનત નહીં આપણે, બીજું કઈ નહીં. શું?
ભાજી તો નાખવાના હે, ખાલી તું હે ને ફોટા બતાવી તું કે ફોટા ના સાહેબ બતાવે.
હા, ફોટો
અલા ભાજી નાખો, એક ના મેલો.
ભાજી નાખવાના છે એને ખબર છે ને?
આ બીજો ફોટો કયો?
બીજો ફોટો જોઈ લે, બીજો ફોટો જોઈ લે, મોઢો જોઈ લે તું એનો.
તારી હલવાયા હલવાયા. અને તો આ તો ડોન. તું જા, હું આવું રો.
એટલે ચમા એટલે જમના શેર થાય તને ખબર પડે હે રાવતા?
ના સેટ થાય એટલે તો એને ઓળખે હે?
હે ના ના, કોણ સી
ઓળખે છે આયા ને? કોણ છે? ગુજરાતના દાદા છે બે, ગુજરાતના દાદા.
તો આપણા બના કાંઠાના દાદા છો.
ઈ આડ મના કાંઠા નહીં, ગુજરાતના છે.
એટલે ગુજરાતના હોય કે ગમે તેના હોય.
તે નામ નહીં સાંભળ્યા?
ના,
ફુમતાળજી વાઘુજી નામ તો સાંભળ્યા હશે.
ક્યાંક તો સાંભળ્યા હે.
તાય ખુદી રહી છે.
હે, ઓલા કોમેડી વિડીયો બનાવી
ઓએ આપણું કોઈ કઈ ના આવે ગયો હમું, હવે આપણું કઈ ના આવે, પૂરું થઈ ગયું.
એટલે છે.
હવે તું તારી રીતે ઝઘડો સંભાળી લે, માર તો હવે એમ છે નહીં.
હા,
ભાજી નાખીને અમન તો દાદા હે
એ હું એકલો ના કરું.
આબરૂ કાઢેલા ધા, આબરૂ કાઢે. હવે શું કરવું?
એ ભાઈ ધમકી ખતરનાક આવી છે.
ધમકી પણ ખતરનાક આવી છે ને, લડી જ લેવું છે.
તો એક વાત કહું, જો મિત્રો આપણે ના એ જો આ વિડીયામાં કેટલા ખબર છે દસ હજાર વ્યૂઝ કરાવે અને કેટલી લાયકો ખબર છે?
હા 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 હજાર.
હજાર.
હા,
તો આપણે sb hindustani ટીમને મળવા જવાનું અને અહીંયા જઈને વિડીયો બનાવવાનો.
જવાનું જવાનું, વિડીયો બનાવવાનો, જો બનાવવા હાલે તો રેડી.
રેડી? હા, બનાવવા હાલે તો. હા, તો આપણે
બાકી તો હે ને તો હોય સો ટકા ઝઘડો થશે અને માથાભારે મેટર થશે.
હા તો બેહી ના ઘર મેલવા આવું.
અરે રીસ કર ને, એને આમ તો ખેતર બાજુ જવું છું.
હે, બેસ.
ખેતરે મિલવાય, ખેતરે અહીં જાવ દે.
હે.